હાલોલના મુખ્ય બજારમાં વર્ષોથી સર્જાયેલા પાકા દબાણો દૂર કરવા માટે વહીવટી તંત્રને આગ્રહ કરવામાં આવ્યો. હાલોલના મુખ્ય બજારમાં સતત ટ્રાફિક જામ રહે છે. મુખ્ય બજારમાંથી વાહન લઈને કે ચાલીને પસાર થવું પણ પડકારરૂપ બન્યું છે. તેનું કારણ આડેધડ ઊભા કરવામાં આવેલા પાકા દબાણો હોવાથી તેને તાકીદે દૂર કરવા માટેની માંગ કરવામાં આવી છે. થોડા વર્ષો પહેલા હાલોલના બજારમાંથી મોટી ટ્રક પણ પસાર થઈ હતી, જે બાદ સતત ઊભા કરવામાં આવેલા પાકા દબાણોના કારણે હાલમાં બે મોટરસાયકલ પણ સામસામે આસાનીથી પસાર થઈ ન શકે તેવી સ્થિતિ સર્જાઈ છે. દુકાનદારોએ પોતાની હદ છોડી પાકા ઓટલા તેમજ દુકાનનું એક્સટેન્શન બનાવી અને રોડ અત્યંત સાંકડો કરી દીધો છે, જેના કારણે વાહન ચાલકો તેમજ નગરજનોને રોજિંદી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મેં નગરપાલિકાની અંદર દબાણ હટાવવા માટેની અરજી કરેલી છે. સ્વામિનારાયણ મંદિરથી જે મંદિર ફળિયા લગીની અંદર બજારની અંદર જે દબાણ આપેલું છે તેની અરજી કરેલ છે. અંદર કાયદેસરની ટ્રક, નરેન્દ્ર ટ્રાન્સપોર્ટની ટ્રક આવતી હતી અંદર દુકાનોની અંદર માલ ઉતારવા માટે, નારિયેલની ને બધાની દુકાનોમાં એ બધી જગ્યાએ મોતીલાલ ફાયદાની તઈ બી આવતી ટ્રક, એની અરજી કરેલ છે કાયદેસરની, એના માટેની.